ચાલો મિત્રો, મારા મિની વ્લોગમાં તમારું સ્વાગત છે. સવારના પોરમાં આપણે ખાઈ પીને તૈયાર થઈ ગયા અને ટિફિન લઈ લીધું છે, કેમ કે આપણે વાડિયા નવરા થઈ ગયા હતા એટલે જવાનું છે ગામમાં. ક્યાં જવાનું છે એ તમે જોતા રહ્યો, આપણે તમને બતાવી. આપણે ગાડી લઈને જવાનું છે. આપણે ગાડી છે, તમે એકવાર જોઈ લો. ને સવારના પોરમાં જ આપણે જવાનું છે. ઝટ તૈયાર થઈ ગયા. તમને બતાવી ગામમાં આપણે ક્યાં ક્યાં ગયા અને શું લેવા ગયા હતા, તમે જોડાઈ રહ્યો. પછી જો આપણે ગાડી હાલી જાય છે, ટ્વિંગ ટ્વિંગ ટ્વિંગ, મજા આવશે. પછી આપણે સૌ પ્રથમ તો પહેલાં ગયા ગામમાં, આપણું ઘર છે ત્યાં ઘરે ગાડી મૂકી દીધી સાઈડમાં. અને તમે જોઈ લ્યો, આ આપણી ખડકી છે. પછી આપણે ગાડી મૂકી દીધી છે. પછી ખડકી ખોલવી અને જવી અંદર, જ્યાં આપણે આવ્યા છીએ ટિફિન મૂકવા. ટિફિન તો ઘરે જ મૂકીને જવું પડે ને, આપણે ત્યાં જવી છીએ તમને બતાવી. પછી તમે જોઈ લો કેવું બધું પીડ્યું છે. આપણા મકાન છે, લીંબુડી છે એના, તમે જોઈ લો કાસા મકાન છે આપણા. એમ તો બધી સુવિધાવાળા છે. જોઈ લો ટાંકો છે, બાવણું છે, બે ત્રણ ટાંકા છે. આ બે બે મકાન આપણા છે. એકમાં આપણે રહેતા હતા એટલે થોડુંક સારું છે, એકમાં નહોતા રહેતા એટલે એમાં થોડુંક નબળું છે. તમે જોઈ લો પડખે પછી માતાજીનો ટાંકો છે, માતાજી છે, બીજા બે ટાંકા છે અને પાણીયારું છે. એમ તમે જો બાથરૂમ ને કુંડ ને આપણે ગામમાં રહેતા પણ હવે વાડીએ રહેવા આવ્યા છીએ. હવે આપણે વાડીના શોખીન થઈ ગયા છીએ. લીમડો છે, જામફળ છે, બધું રાખ્યું છે આપણે ગામમાં. એમ વ્યવસ્થા તો બધી છે પણ આપણે ગામમાં રહેતા નથી. પણ વાડીએ મજા આવી ગઈ છે. હવે ગામમાં નામ નથી લેવાનું ને આપણે એક મકાનમાં તાળું નથી મારતા. જે મકાનમાં વસ્તુ મૂક્યું હોય, કેમ કે મારા કાકાની પડખે રહે છે, એને કાંઈક મૂકવું હોય તો એ ખુલ્લું જ હોય. આ એકમાં આપણે તાળું માર્યું છે, એમાં થોડીક વસ્તુ પડી છે એટલે આપણે તાળું મારેલું રાખવી છે. ગામમાં તો ના ઉપાધિ જેવું જ હોય નહીં, મારા કાકાની પડખે જ રહેશે. તમને બતાવું, એ જો ઓલી સાઈડ રહેશે. આ એની હરિણું ને એવું પીડ્યું છે બધું. એ અવારનવાર આમાં આપણે મૂકી દે. આ જો એનું પડખે મકાન છે અને આ બધા બીજાના મકાન છે આશે પાલે. અને આપણે તો એમ તો ઝાડવાય છે ગામમાં પડખે, આમ બધાના મકાન છે. ને પછી આપણે ગયા કામે, ના તમને બતાવી જેસીબી આવ્યું હતું, જે ના આપણે ટાંકો કરવાનો હતો એ ટાંકો આપણે ભરી નાખ્યો. પછી આ બધા આપણા કામે આવે એ ભાઈબંધો હતા. આપણે બધા હારે કામે કરવી છીએ અને આ ટાંકો ભરતા હતા. ટાંકો ભરાઈ ગયો, થોડોક બાકી રહ્યો છે, પણ ફરીથી ભરાઈ કરી નાખ્યું. એટલે જેસીબી બોલાવ્યું હતું. એ જે બોલાવ્યું હતું, જેના મકાન શરૂ હતા એ દરજણીએ. પછી આપણે એ ટાંકો ફરતું થઈ ગયું અને આપણે થોડોક બાકી રહ્યો છે ભરી નાખવી અને પછી વ્યા જઈએ ઘીરે. ચલો બાય.